તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજરોજ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ છે જે કયા ગ્રાઉન્ડમાં કેટલા ઉમેદવાર પાસ થયા છે અને ઉમેદવાર દ્વારા છે કેવો પ્રતિભાવ આપવામાં આવ્યો છે તેના વિશે વાત કરવાના છે. આજરોજ છે મિત્રો, અત્યાર સુધીમાં જે પણ માહિતી મળી છે તે આપણી સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો સુરત વાવ ખાતેથી છે જે વિદ્યાર્થીઓ દ્વારા માહિતી આપી છે તે મુજબ આજ સવારના ચાર વાગ્યાથી છે રિપોર્ટિંગ થઈ ગયું હતું. ચાર વાગ્યાથી છે આની શરૂઆત થઈ ગઈ હતી અને ત્યાં સુરત વાવમાં છે મિત્રો, બસોમાંથી છે એકસો ને બે જેટલા જે પાસ થયા હતા, પરંતુ તેમણે ચાર જણા છે હાઇટમાં પણ ફેલ થયા છે. ટોટલ અઠ્ઠાણું પાસ થયા તેવી માહિતી મળી હતી. એટલે ખાસ જે પણ ઉમેદવારો છે હાઇટ ઓછી હોય તે સ્ટ્રેટ રહીને છે હાઇટ માપ કરે જેથી તે ફેલ ના થાય. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં બસોમાંથી સો જણા પાસ થયા છે અને ચારને ત્રીસે રિપોર્ટિંગ ટાઈમ હતો તેવું મિત્રો છે જણાવ્યું હતું. અને ત્રીજા રાઉન્ડમાં છે પચાસ ટકા જેટલા ઉમેદવારો છે તે પાસ થયા છે તેવી માહિતી મળી છે. ત્યારબાદ અમદાવાદ કૃષ્ણનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો ત્યાં મિત્રો છે ચાર વાગ્યાથી છે જે શરૂ થઈ ગઈ હતી રનિંગ અને ગ્રાઉન્ડ ખૂબ જ સારું છે, સ્ટાફ સારો છે, સારો મોટિવેટ પણ રહે છે, ઉમેદવારોને કરે છે. અને ત્રીજા રાઉન્ડમાં એકસો ને સાત જણા છે પાસ થયા છે તેવું જાણવા મળી હતી. આ ઉપરાંત છે તબિયત સાચવીને દોડો, બે ત્રણ જણાને ફ્રેક્ચર થયા તેવું પણ વિદ્યાર્થીઓ દ્વારા છે કહેવામાં આવ્યું છે. એટલે કે તમારી જે પણ જે છે તમારી તબિયત સાચવીને તમારે છે તમારા જે તમારું મહેનત અને તમારી જે પણ છે ક્ષમતા હોય તે પ્રમાણે દોડજો. બાદ મહેસાણા ગ્રાઉન્ડની વાત કરીએ તો મહેસાણા ગ્રાઉન્ડમાં છે તે આજરોજ નવસો ને બાસઠ ઉમેદવારો હાજર હતા હાજર હતા, જેમાંથી લગભગ દરેક બેન્ચમાં સોથી વધારે જે ઉમેદવારો પાસ થયા છે તેવું જાણવા મળ્યું છે. છેલ્લી બેન્ચમાં એકસો બાસઠ ઉમેદવાર હતા અને પાસ થયા હતા. ગ્રાઉન્ડની ક્વોલિટી સારી નથી તેવું મિત્રો જણાવવામાં આવ્યું હતું. ઉપરાંત છે અહીં લાલ માટી અને ઈંટો ઉપર રોલર ફેરવવાને બનાવેલું હોય તેવું ગ્રાઉન્ડ છે. ખુલ્લા પગે દોડવામાં વાગે અને તકલીફ થાય એમ છે. ઘણી જગ્યાએ કાંકરીઓ જોવા મળે છે. તો ખાસ મિત્રો, મહેસાણા ગ્રાઉન્ડમાં જે પણ ઉમેદવાર છે દોડવા જતા હોય તો તેઓ એ છે તે બૂટ પહેરીને વધારે દોડવું સારું છે, કેમ કે વિદ્યાર્થીઓના જે મંતવ્યો પ્રમાણે છે એ ગ્રાઉન્ડમાં છે કાંકરીઓ અને છે હાર્ડ ગ્રાઉન્ડ છે તેવું જાણવા મળે છે.